મહેસાણામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. મહેસાણામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. ગોપીનાળામાં વરસાદી પાણી ભરાયા. મામલતદાર કચેરી તરફ જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. મહેસાણાની પણ પરિસ્થિતિ અત્યારે કંઈ અલગ નથી. જે પ્રમાણે બનાસકાંઠામાં પણ વરસાદ વરસી રહ્યો છે. અરવલ્લીમાં વરસાદ જોવા મળ્યો છે. મહેસાણામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. પાયલ વધુ વિગતો જણાવી રહ્યા છે. પાયલ, કેવા પ્રકારની પરિસ્થિતિ મહેસાણામાં અત્યારે જોવા મળી રહી છે? કઈ કઈ જગ્યાએ પાણી ભરાયા છે?
જી કિન્નરી, મહેસાણામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે વહેલી સવારે 9 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો વરસાદ 1.5 ઇંચ જેટલો નોંધાયો છે અને સતત વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ રહ્યા છે. ગોપીનાળું જે છે તેમાં પાણી ભરાયા છે. મામલતદાર કચેરી તરફનો આખો રસ્તો જે છે તે પાણીમાં ગરકાવ છે. જે છાપરાઓ આવેલા છે નીચાણવાળા વિસ્તારોમાં તેમાં પણ પાણી ઘૂસી ગયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું હજુ શરૂ થયું છે. પરંતુ જે પ્રકારે વરસાદ વહેલી સવારથી ચાલી રહ્યો છે, 2 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને હજુ પણ વરસાદ ધીમી ધારે ચાલુ છે.
જી, ધન્યવાદ પાયલ આ માહિતી માટે.